હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી ને જય મહાકાલ. આપણે આવી ગયા છીએ વાડીએ. એ તો ખબર જ છે કાયમ વાડીએ જ આવવાનું હોય, પણ આજે એકલો જ આવ્યો છું. ગામમાં હે જમવાનું, તે બધા ઘરે છે અને હું અહીંયા જ હતો અને અટાણે આવ્યો હું ભેહુંને પાવાને લીલાડો વાટીને નાખી દેવા. જ્યારે લાકડી જો આ ભેહુંને પાવ હું, આને સોયડી છે, પી લીધું, હવે મારા સામું જોવે એટલે હવે હે ને આ બધાને પાઈ લઉં ઘાએ ઘા. અને ખાસ કરીને અમારા ટીલારા ભાઈને જો એ કાનહુરિયા ચડાવે, જોઈ લ્યો. એને પછી લીલાડો વાટીને નાખી દઉં ઘાએ ઘા. અને પછી પાછું હે ને આપણે જવા દેવાનું છે ગામમાં. અને પછી હે ને આજે આવવાનું છે પાછું રૂંઢે, ચારક વાગે પાછા આવશું, ત્યાં સુધી ઘરે રહેવાનું છે. હાલો તો જાન બાંધી નથી, પણ એને ખીલે આવીને ઊભી રહી ગઈ. જો એને ખબર છે કે અહીંયા જ રહેવાનું છે એટલે. તો હાલો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા હો તો કરી નાખો સબસ્ક્રાઈબ. તો હાલો પાછા મળી રૂંઢે અથવા તો ઘરે જઈને. હાલો તો જો આજે અટાણે આવ્યા અહીં આવાડીએ ઘૂમરો મારવા, અને આમાં ટિંકુબેન હે ને બગીચે વહી ગયા. બગીચો એટલે અમારે એક જ છે ખાલી ફૂલડાને જારવું અહીં વાડીએ. જો ટિંકુબેન કે અમારે કે ફૂલ તોડવા, જ્યાં ફૂલ તોડવા બેસી ગઈ. અસલ હોય તો લેવાય, બીજું શું હોય?
શું જોવું? તમે સસ આ મીડિયમ કહેજો કે હું કયું તરી
બીજા કેમ કી આમાં કેમ ખબર પડે? તને સારું લાગે તો લે. હાલો હવે હે ને આપણે ઓલા જીરામાં જઈ ઘૂમરો મારી આવી, અને હેને પંપનું ચાર્જર અહીંથી લેવાનું હે.
આ તો લીધું.
જ્યાં તોડ લીધું. હાલો તો હું ટિંકુબેન છે ને જીરું જોવા જાય, જા રહ્યું આપણું જીરું આ વાડીનું.
હમ
ટિંકુબેન કે મારે જોવું, જોઈએ હવે એમાં એને શું ખબર પડે? ખબર પડે કઈ? તો શું જોવા આવી?
ચોકલેટ ખાવી તો હાલો
ઓહો, ચોકલેટો ઘણી હાથમાં રાખી,
ખાવા થાય ને.
ખાવા થાય તો જા હું કંઈક છે.
અવળું બધું થઈ ગયું.
મોટું થઈ ગયું,
કેટલું આમથી થોડુંક મોટું છે, આમથી અવળું ક્યાં આ નથી.
ઘણું મોટું થઈ ગયું એમ કીએ.
આ હે થોડુંક
હાલો તો હે ને આપણે આમાં તો હજી હું પરમદી ઘૂમરો મારી ગયો હતો, એટલે કે આમ કે આપણે અંદર નથી જવું. આ તો ચાર્જર લેવાનું હતું ને, તે કીધું ચાર્જર લેતા જાય ને ઘૂમરો મારતા જાય. બાકી કંઈ વાંધો નથી, અહીં આ જીરામાં રેડી જ છે જો. અને આ ચણા. હાલો તો હવે જવા દે ઓલી વાડીએ.
ફટાફટ.
ફટાફટ આમાં ટિંકુબેનને ખાવા હે બોર કા.
બોનો વિડીયો હે ને હશે તો હશે, ખબર નથી.
ખબર નથી. તો કોઈને બોર ખાવા હોય તો આવજો, અમે વાડીએ ઘણાય છે હમણાં, જો વિડીયામાં તમને દેખાડીશું.
મેં તો જોઈ જ નથી. મેં તો એને હવે કોઈ દી વાળી જ નથી જોઈ.
ક્યાંય નથી એવું હોય, જોઈ લે કરીને.
હા, બે દી રવિવાર ને શનિવાર આવે ને તો એ જોઈ. હવે આઈ જામ.
આજ એમાં ટિંકુબેન આવે છે એટલે હે ને જોહે, આજ દેખાડ્યું.
હમ
અમે તો કાયમ જોયું.
હા, તમે કાયમ જાઓ ને.
હા હાલો તો અહીંયા જઈને હે ને આપણે બોરડીના બોર્ડ દેખાડ્યું.
બગીચો કેમ બાકી આપણો?
બગીચો એરિયો જો કાંઈ ના ઘટે એમ
કેટલા બધા ફૂલ થઈ ગયા
ઘણાય. હાલો ચાર્જર લેતા જઈને પછી વયા જઈ. કદાચ ને કાલ લગભગ દવા છાંટવાની થાય ને એટલે ચાર્જર આ વાડીએ પડ્યું હતું તે લેતા જઈ, ચાર્જિંગમાં મૂકી દે. હું સવારે જો મેળ આવશે તો મને દવા છાંટવા, બરાબર ને?
કાલ તો હું આવી.
કાલ તો ટિંકુબેન આવશે ભાઈ. હાલો તો જો અમારે હે ને આ વાડીની ટમેટી છે,
આપણે ટમેટી કેમ બાકી જોવાના છે.
જોઈ લ્યો કેમ બાકી ટમેટા આવી ગયા.
હમ
રોગું ટમેટું હો ભાઈ, જોઈ લ્યો આમાં રોગા ટમેટા ને દેખ, કાંઈ ઘટે નહીં આમાં, જોઈ લ્યો.
કઈ ઘટે જ નહીં.
પણ હજી કાસા હે ટમેટા હે, ઓહો હો વાત ના પૂછો.
એક ઉભા ઉભા લાલ છે ને
જોઈ લ્યો, મને તો રોગા આમાં ટમેટા જ દેખાય, પાંદડાથી જાજા ટમેટા દેખાય. જો આ રહ્યા હજી કાસા હે, પાકે તો કોઈને ખાવા હોય તો લઈ જાજો આપણી વાડીએથી. આ વાડીએથી કા પાકે તઈ, હા ઢુકડી વાડીએથી.
ઝીંકી વાળી. હમ હમ
તો હાલો જો આવી ગયા વાડીએ ને આમાં ટિંકુબેન છે ને ડાયરેક્ટ બોર ખાવા આવ્યા. બતાવું બોર અમારી દુનિયાને, કોઈને ખાવા હોય તો આવી જાજો. જા રહ્યા
બોયલી એક વાત આવી
મોટા જબરા જબરા થઈ ગયા. જા રહ્યા ટિંકુબેને વીણી લીધા,
આવી એટલા વીના.
કાસા કાસા જેવા વીણા.
આ કાસા હે ભાઈ?
એ કાસા જ કહેવાય ને, જોજી આ કાસા ના કહેવાય ભાઈ. હાલો કયો જી તમે,
આ એક પાકું હે,
આ ઈથી હરા પાકેલા હે એ નથી વીણતી. જા રહ્યા જો જી કેવા બધા પાકેલા હે,
મને ખરી ખબર. મીઠા હો, દાંત અમર છે.
મીઠા હે ને, ખટ મીઠા.
આ તોડો તા બાબુ,
એ તારે વીણવાનું હોય, તારે ખાવા તો ખબર પડે ને, કાંટા લાગે તો ખબર પડે ને.
તોડો દે ને તોડી એ તોડી દે, તોડી દે, તોડી દે, તોડી દે.
બોર બોર વીણવા કેવા ઘઘરા હે. લે લે લે. હાલો આમાં ટિંકુબેન ને હે ને થોડાક બોર વીણી દઉં. હજી જો ઓલી બોયડીમાં છે, આ બોયડીમાં ને બધાયથી મીઠા હોય ને તો આ બોયડીમાં, આમાં થોડાક હે ને ઝીણા હે જો ઓલા બોર કરતા.
હા, સારી વાત. કોઈ આમાં થોડાક છે,
જારી
કોક કોક મોટા.
પણ હે ને મીઠા એટલે કઈ ના ઘટે. હજી આથી તો હરા હરા બોયડીમાં હે બોર અમારે. આમાં ટિંકુબેનને તો હજી ખબર નથી.
ક્યાં ક્યાં ને ક્યાં ને ક્યાં?
કાઉ નહીં કાઉ નહીં કાઉ નહીં. હાલો તો પેલા અહીં વીણ લઈ અમે, પછી જાય પાછા એ બોયડીમાં દેખાડ્યું, એમાં બહુ બોર છે. હાલો તો ફટાફટ થોડા ખાના આમાં વીણી દઈ. તો જો હાલો આમાં ટિંકુબેન બોર વીણી આવ્યા. ઘણા વીણ લીધા હું એટલી વારમાં, હે દુનિયાના કોઈ ખાવા ના આવતા પણ
કેમ?
ના આવે ને
હા, આ જો.
તો તું કહેતી જ નથી કે ખાવા આવજો બોર ખાવા.
આ જો, ખાવા આવજો. કેવા હે કાકા મીઠા?
આ હે ને ઘરેથી તમે તમારે ખાઈ જજો કા ટિંકુ વીણાઈ, બરાબર કે?
મેં નથી,
<laughs> તો
મને નથી ખબર.
હમ ખબર નથી, ખબર નથી. તો અમારે વાડીએ કયો આવે જેને ખાવા હોય એ લઈ જાય.
હા, ઘણા હે કા.
ઘણાય છે. હા, કોઈને અમારે વાડીએ ખાવા હોય ને તો આવજો, બોર લઈ જાજો કા.
મારા વાલા.
આમાં ટિંકુબેન એના કાંઈ ઘણા વીણા હે, ઘરેથી કોઈને લઈ જાવ તો ઘરેથી લઈ જાજો, બરાબર ને?
ગમે એ શૂટ.
હા, નકર વાડીએ તો અહીં જ, ઘરે તમારે ટિંકુબેન ખાઈ જાય, કંઈ નક્કી નહીં. હાલો, અને હવે છે ને આપણે જીરે જવું છે ઘૂમરો મારવા. તો ઘૂમરો હું ટિંકુબેન બે મારી આવી, જીરું જોઈ આવી અને તમને બતાવી, બરાબર ને? હા હા, હાલો તો હાલો, જો આપણે આવી ગયા છે આપણા જીરામાં ઘૂમરો મારવા. આવું કંઈક છે હવે. હવે થોડુંક કલરમાં આવતું જજો, કાળાઈશ મારવા માંડ્યું, નકશે જ પીરાઈશ મારતું હતું. આમાં ટિંકુબેન આવી ગયા જોવા. જો
હા, જીરું.
જીરું કેવું છે?
હા, ચાલો.
અસલ હે ને?
હા, તો મારી ગોઠણ કૂતરું.
હમ જો આમાં ટિંકુબેનને ગોઠણ સુધી પૂગી ગયું, જોઈ લ્યો.
ઓ, આ આવી હતી તે જીંકો હતો.
હા, તે દી આમાં ટિંકુબેન ઘણો ટાઈમ થઈ ગયો હમણાં આવ્યા નથી એના.
હમ.
આની પહેલાં આવ્યા ને તે દી કે પપ્પા તે દી કે ઝીણું ઝીણું હતું, આ ફેર આવી તે દી કે મોટું મોટું થઈ ગયું, થઈ ગયું ને.
હમ. હા.
અને જે આમાં હે ને સેજ સેજ આમ દાંડલી નમે એવું છે ને, તો આપણે હે ને મેળ આવે ને તો કાલે એમ પિસ્તાલીસ ને એવો થીપ્સ ને એવું કંઈક દેખાય છે આમાં, તો એનો એક રાઉન્ડ લઈ લેવો હે. અને હવે હે ને અમે જો ઓલી બાજુ કંઈક હેઠા બાજુ આમ ઘૂમરો મારતા જાય અને આમ વહી જાય. અને આપણા છે ને જો ઓલા દહ કેરાય હવે થોડાક છે ને આમ બહુ એવા બધા નથી દેખાતા, હવે કંઈક મેળમાં આવી ગયો આપણા ગેલેલિયાનો રાઉન્ડ લીધા ને પછી જો. અને એ હજી એક ગેલેલિયાનો રાઉન્ડ લેવો છે, પણ હવે એ પાંચ સાત દી પછી. હાલો તો હે ને હવે ખોટી નથી થવું. અને હું ટિંકુબેન આમ ઓલા બાજુ હેઠા કોરા ઘૂમરો મારી આવી અને પછી આમનામ નીકળી જાય ઘરે. ઘરે એટલે વાડીએ. હા હા, હાલો તો જોતા આવી. તો હાલો જો જીરામ ઘૂમરો મારી દીધો અને આપણા દહ ક્યારે જો નબળા, એટલે હવે કંઈક થોડાક મેળમાં આવી ગયા હે, બહુ નહીં પણ ઠીકઠાક મેળમાં આવી ગયા. અને હેને જે આપણે ટાંકો તો ભરેલો જ છે, એટલે થોડોક અધૂરો હે. અને પછી ઉપાધિ છે નહીં, કાલ તો હું એવો દિવસનો પાવર આવી જાય એટલે ખાલી થઈ જાય ને તો પાછો ભરી લે. અને આપણે હે ને રીંગણીમાં રીંગણા આવ્યા છે ને લેતા જઈ. જો કોઈને ખાવા હોય ને તો રીંગણા લઈ જાજો તમ તમારે, પણ હવે તો આજ હું ઉતારી જાય એટલે બહુ આવતા નથી. ચાર પાંચ દી પાછા આવી જાય, ચાર પાંચ દી પછી કોઈને ખાવા હોય તો લઈ જાજો. જો રીંગણીમાં હમણાં પાણી જડે ને તે અસલ થઈ ગઈ. એમ તો ઠાવકા દેખાય છે રીંગણા તો આમાં બધે, પણ અટાણે તો હું આઈને આવ્યો હોઉં તો તોડતો જાય. હાલો તો રીંગણા લઈ લઉં, પછી જવા દે વાન ભેહુંને પાઈ લઈને પછી દોઈને જવા દે ઘરે. કાલ પછી સાચી દવા. હાલો તો જો હે ને ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો હે, હું તૈયારીઓ થાય છે ને આમાં ટિંકુબેન જો બોર બોર વીણીને ખાય છે અટાણે અહીંયા બેઠા બેઠા હિંડોરે અને હિસકે છે. અને આપણે હે ને જ્યાં પાવડો લેવા ગયા હતા પડ્યો તો વાં, એટલે જો અમારા લંગડીભાઈને ખબર પડી ગઈ એટલે એ આવી ગયા. અને જ્યાં ખાંડ ને બધું થઈ ગયું છે રેડી એકદમ. હવે દોવાની વાર છે. ટીલાળા ભાઈ ભાઈ અમારે રોટલા બોટલા બધું માંડે ખાવા,
એ ઉપાધિ નથી.
એ ઉપાધિ નથી. કાલના પરોઠા આવ્યા એને તો હું
હમ
ભાઈ જોયું ને, કાલના પરોઠા એને જડી ગયા. જો આ રહ્યા લંગડી ભાઈ ને બે જો પરોઠા છે ને રોટલી છે ને રોટલા છે. એને જો આમ બહુ ખાવાની ઈચ્છા નથી, દૂધ પીવું હે કે દોવાઈ જાય ને થાય. આમાં લંગડી ભાઈ નહીં મૂકે, હમણાં ખટખટ આવી જવાનું છે. હાલો તો ભૂરીને પેલા દોવાની છે, એને દોઈ લઈ. અને હમણાં હે ને કેદું દોઈ નથી એટલે થોડીક હું દોવરાવાય, અડધોક લીટર જેટલી.
હમ લીટરમાં પાટો નહીં છે.
લીટરનો પાટો નહીં ખાય, આપણા જોગું જોવાઈ જાય એટલી દોઈ લઈ, નહીં દોઈ લઉં
આજ તો બહુ નીચે નથી,
એવું છે.
ભૂસો નથી ને એટલે
હા ભાઈ ઘૂસાને બાયસકું થઈ રહ્યું છે આજ,
એટલે જો એ ખાંડ ઢોરવા માંડી. જો
ઘૂસો ગોતે છે એ. આ જોવે મારા સામું. અને અમારા ટીલાળા ભાઈ જો હવે મીંડે ખાવા. હવે આ દોવા હે ને પછી દૂધ જડીએ એટલે ત્યાં સુધી ખાઈ લઈએ. હાલો તો હે ને થોડીક આમાં ટ્રાય કરે, જો દોવા દે તો
આને આ ખાણ આજ તો મલક ઢોર્યું ભૂસા હાટે થઈ.
તો મારે તો અહીંયા રહેવું જોઈએ. હાલો હે ને પાવડો રાખ દો અહીંયા. જો જ્યાં ભૂરીને રેવડીને ઓલા પતા બે તો હે તો એ જ્યાં ઘૂસો જોઈએ. બોલો યાર યાર રેવડીના દાણા તો છે જ, યાર
પતા હા હે રેવડી હે કા
પતા રેવડી છે તો એ હજી બોલો એ કે ઘૂસો જોઈએ.
તો એને હાકર ખાવી.
અને આમ જો અહીંયા બધે ઢોઈરી રેવડી પતાહાન ફરતી કોરા લોયામાં એ ભાઈ ઘૂસો એને જોઈએ એવું છે. હજી મેં આમાં બટકા નાખી દીધા અંદર, નકર ફરતો આ ગેન ગણ ઢોરી નાખ્યા હતા.
હાલો દોવા માંડી છે, હવે થોડીક એ દોઈ લઈએ ને પછી મારા જોગું હું દોઈ લઈ. પૂરી એક આપણે દોવા દઈએ, બાકી
બીજા ઢુકડા ન જવા દે.
ઓલ તો ઢુકડાઈ નથી જવા દેતી. થોડાક દી હાલતું હતું પણ પછી કદનું ખારું થઈ ગયું. ટિંકુબેન ને બોર લઈ આવ્યા કે એ ફોર એપલ ના હો ભાઈ, જો
એવા એવા છેવા લાગે.
જોઈ લ્યો. આજે આમાં ટિંકુ ને બોર નો હાવ મેળ આવી ગયો. ક્યાંથી આવી
કેટલા બોલ થઈ ગયા હતા
ટિંકુ ની મોટીમાં કઈ ના બરકતા કા.
બોર દેવા હતો?
જોવે ફોન હમ.
A for apple, apple ના Apple ની બોલ બોયડી છે કા
A for apple, B for ball. પાડું માઈ હું ચીકુ એ આવું કઈ બીતું નહીં ને
માર્યો એ માર્યું. બીતી નથી હવે આમાં ટિંકુબેન બીતા નથી ને કે અમારે હમણાં છોડવા દેજી ખબર,
થોડો તો
પાછી પકડવાય નહીં દે. આજે આમાં ટિંકુને જો બોરનો મેળ આવી ગયો.
કેટલા થઈ ગયા? એક મોટા
ઝીણકા ને એક ટોપડી ભરી લીધી, મોટા બોર આવી ગયા કા ફૂટવાના નથી આજ બોર,
એવડા કેવડી કેવડા એવડા. હવે એવડા જો એવડા હતા ને, એવડા એવડા હતા ને તેમાંથી એવડા થઈ ના એવડા એવડા નહીં એવડા એવડા ના એવડા.
મોટા થઈ ગયા. હાલો જો ભૂરીને દોવાઈ ગઈ છે અને આ દોવાઈ જાય કારીને દોવાય.
હવે કાઢીને ભૂલી કાઢી
એમાં ટિંકુબેનની ઓલી ભૂરીને આ કારી અને આમાં ટીલાળા ભાઈ
પેલું કરી દઉં.
ટીલું. હાલો હવે દોઈ લઈને પછી જવા દે ઘરે. જો ઓળકી ખાણ ખાઈ લીધું હે, મારે લોહી લઈ લે ઓળકી પણ તો એ કેમ બીક લાગે મારી હે નહીં, જા ટ્રાય તો કર.
ના એટલે મને ખતમ કરી નાખે કા
ટિંકુબેન જાય ને આમાં ટીલારા ભાઈ પાસે જાય, એના પાસે ના જાય.
જોવે મારા હમું
જાતા પાસે ખબરદારી, જાતા શું કરે જાતા
મારો જીવ નથી હાલતો
થોડીક તો ઢુકડી જા,
બા
થોડીક હજી થોડીક જા.
મનવી ગયો, મારો જીવ નથી હાલતો.
હાલો હવે હે ને લોહી લઈ લઈને આઈ હવે દોવા આવી છે, દોઈને પછી જવા દે ઘરે.
મન્નુ આવડે જોયેલા કેટલા વાગ્યા?
આઈસ વેલ છ,
ખોટું ન બોલે, ખોટું ન બોલે.
હા હાચું કે છ વાગ્યા?
પાંચ વાગ્યા હોય ને તો
છ પાંચ ના વાગ્યા હોય, છ વાગ્યા.
ક્યાં દેખાડું ફોનમાં?
પાંચ તો આપણે જીરામાં ઘુમરો મારવા ગયા ત્યાં વાગ્યા. જોજો હમણાં બતાવું હમણાં ટિંકુબેન
લા એવું હવે હમ હવે ચાલો જો
છ ને હાથ થઈ ગઈ જો.
સોરી સોરી ના
કે હેરખું બતાય, હેરખું બતાય, હેરખું બતાય પણ છ ને આઠ થઈ ગઈ.
છ ને આઠ થઈ.
કેતો હતો ને છ વાગ્યે.